મિત્રો, અમુક વાર સમીકરણવાળા એવા દાખલા આપણને મુશ્કેલીમાં મૂકી દેતા હોય છે, જે competitive examમાં પણ પૂછાય છે અને 10મા ધોરણમાં પણ પૂછાય છે. આવો જોતા જઈએ કેવા પ્રકારનો દાખલો. 13x plus 19y બરાબર 90 અને 19x plus 13y બરાબર 70 હોય તો એક્સ પ્લસ વાય બરાબર જવાબ શું આવે? મિત્રો, આમાં કંઈ નહીં કરવાનું. મિત્રો, તમારે બંને સમીકરણ જે આપ્યા એનો સીધો સરવાળો કરી દેવાનો. 13x વત્તા 19y બરાબર 90 અને 19x વત્તા 13y બરાબર 70. તો આનો સરવાળો મિત્રો કરી દો, એટલે અહીંયા આવશે 32x, અહીંયા આવશે 32y અને અહીંયા આવશે મિત્રો 160. હવે મિત્રો 32x વત્તા 32y, એમાંથી 32ને કોમન લઈ લો, એટલે કૌંસમાં વધશે એક્સ વત્તા વાય બરાબર 160. અને 32 મિત્રો ગુણાકારમાંથી ભાગાકારમાં લઈ લો, એટલે એક્સ વત્તા વાય બરાબર 160 ભાગ્યા 32. એટલે મિત્રો જે જવાબ આવશે એક્સ વત્તા વાય બરાબર 32 પંચા કેટલા થાય? 160. એટલે એક્સ વત્તા વાય બરાબર 5. તો મિત્રો આપણો જવાબ કેટલો આવે? 5. તો મિત્રો આવી નાની નાની દાખલો શીખવા માટે આપણી ચેનલને એક ઝાટકે ફોલો કરો.